પ્રધાનમંત્રી પદેથી જસ્ટિન ટ્રુડોના રાજીનામા બાદ કેનેડા સરકારનો મહત્વનો નિર્ણય. કેનેડાએ ફેમિલી ઓપન વર્ક પરમિટમાં સુધારો કર્યો છે અને જેનાથી હજારો ભારતીયોને ફાયદો થશે. કેનેડા સરકારે વિદેશી વિદ્યાર્થીઓ અને શ્રમિકોના જીવનસાથીઓ માટેના ઓપન વર્ક પરમિટમાં સુધારો કર્યો. આ બદલાવથી ભારતીય વિદ્યાર્થીઓ અને શ્રમિકોને ફાયદો થશે, કેમ કે હવે ઘણા ભારતીયો કેનેડામાં અભ્યાસ કે કામ કરવા દરમિયાન પોતાના જીવનસાથીને કેનેડા લાવી શકશે. મહત્વનું છે કે ભારતમાંથી દર વર્ષે હજારો વિદ્યાર્થીઓ કેનેડા જાય છે અને પછી પીઆર મેળવતા હોય છે. જો કે ફેમિલી ઓપન વર્ક પરમિટ માટે કેટલીક શરતો નક્કી કરાઈ, જેમાં સામેલ છે કે જ્યારે જીવનસાથી અરજી કરે તે સમયે વિદેશી કર્મચારી પાસે ઓછામાં ઓછા સોળ મહિના માટેની વર્ક પરમિટ હોવી જોઈએ. પ્રધાનમંત્રી પદેથી જસ્ટિન ટ્રુડોના રાજીનામા બાદ કેનેડા સરકારનો મહત્વનો નિર્ણય. કેનેડાએ ફેમિલી ઓપન વર્ક પરમિટમાં સુધારો કર્યો છે અને જેનાથી હજારો ભારતીયોને ફાયદો થશે. કેનેડા સરકારે વિદેશી વિદ્યાર્થીઓ અને શ્રમિકોના જીવનસાથીઓ માટેના ઓપન વર્ક પરમિટમાં સુધારો કર્યો. આ બદલાવથી ભારતીય વિદ્યાર્થીઓ અને શ્રમિકોને ફાયદો થશે, કેમ કે હવે ઘણા ભારતીયો કેનેડામાં અભ્યાસ કે કામ કરવા દરમિયાન પોતાના જીવનસાથીને કેનેડા લાવી શકશે. મહત્વનું છે કે ભારતમાંથી દર વર્ષે હજારો વિદ્યાર્થીઓ કેનેડા જાય છે અને પછી પીઆર મેળવતા હોય છે. જો કે ફેમિલી ઓપન વર્ક પરમિટ માટે કેટલીક શરતો નક્કી કરાઈ, જેમાં સામેલ છે કે જ્યારે જીવનસાથી અરજી કરે તે સમયે વિદેશી કર્મચારી પાસે ઓછામાં ઓછા સોળ મહિના માટેની વર્ક પરમિટ હોવી જોઈએ.